નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. આજે અમદાવાદની અંદર રથયાત્રા નીકળવા જઈ રહી છે. ભગવાન જગન્નાથની આ એકસો ને સુડતાલીસમી રથયાત્રા છે. ત્યારે અત્યારે સવારના ચાર વાગ્યે એટલે કે ભગવાન જગન્નાથની જે મંગળા આરતી હોય છે, જે મંગળા આરતી શરૂ થઈ ગઈ છે, તેના પણ અમને તમને દ્રશ્યો બતાવવા છે. ત્યારે મંગળા આરતીની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તથા ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી પણ મોજૂદ છે. હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલ અને અમિત શાહની હાજરીમાં અમિત શાહ જે રીતે આરતી કરી રહ્યા છે, ભગવાન જગન્નાથની આરતી ઉતારી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં મંદિરના પરિસરની અંદર પણ લોકો જોવા મળી રહ્યા છે. મંદિરની અંદર લોકો જોવા મળી રહ્યા છે. પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત કરી દેવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની હાલાકી લોકોને ના સર્જાય તે માટે અહીંયા પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે. પોલીસની સાથે મિલિટરી પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે જે પ્રકારના અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે, તે દ્રશ્યોની અંદર ભગવાન જગન્નાથની આ મંગળા આરતી થઈ રહી છે. મંગળા આરતીની અંદર સંમિલિત થવા માટે લોકો વહેલી સવારના તો કોઈક તો કાલ રાતથી આઠ નવ વાગ્યાના મંદિરની બહાર બેસી રહ્યા હતા. તેમના પણ અમે તમને દ્રશ્યો બતાવ્યા અને તેમની સાથે પણ આપણે વાત કરી કે કેટલાક લોકો અમદાવાદ શહેરમાંથી તો કેટલાક લોકો રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી તો કેટલાક રાજ્ય બહારના લોકો પણ આ જગન્નાથની યાત્રામાં જોડાવા માટે આવ્યા છે. ત્યારે અમે તે લોકો સાથે પણ વાત કરી અને અત્યારે ભગવાન જગન્નાથની આ મંગળા આરતી થઈ રહી છે તેના પણ અમને તમને સીધા દ્રશ્યો બતાવ્યા. આ દ્રશ્યોની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભૂપેન્દ્ર પટેલ તથા હર્ષ સંઘવી પણ મોજૂદ છે અને તેઓ મંગળા આરતી કરી રહ્યા છે. બહાર પણ લોકો લાખોની સંખ્યામાં ભેગા થયા છે અને ભગવાન જગન્નાથની એક ઝલક માટે આ લોકો કાલ રાતથી અહીંયા બેઠા છે. આવા જ સમાચારો અને અહેવાલો જો આપને પસંદ આવતા હોય અને રથયાત્રાની એક એક વિગત માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને જોતા રહો. નમસ્કાર.